આવી છે.
કે ભાજપ વાળા પાસે તો ભ્રષ્ટાચારના રૂપિયા છે, ઇલેક્ટોરલ બોન્ડના રૂપિયા છે, એટલે એ બધી જંગી સભાઓ કરો, અમારી જોડે કશું નથી એવું ભ્રષ્ટાચારનું, એવું કહે છે કોંગ્રેસ.
પણ અત્યાર સુધી તમે પણ હવે તમારે ત્યાં બૂચ વાગી ગયું એટલે અત્યાર સુધી નહોતું, બધું એમની પાસે હતું, પણ અત્યારે ભાજપ વાળા એમને ત્યાં બૂચવાને સીલ મારી દીધા એટલે આ તકલીફ પડી છે એમને.
કેવી રીતે બૂચ મારી દીધું કોંગ્રેસ?
આ કેમ મારી દીધા ને? એમને ખોટા કામ કર્યા હતા એટલે સીબીઆઈને લાવીને એમને અંદર ઘલાઈ દીધા.
એટલે 2014 પહેલાં કોંગ્રેસે કશું જ નથી કર્યું.
કશું જ નહોતું કર્યું, કાંઈ નહોતું કર્યું.
કર્યું જ નથી ને, કશું જ નહીં.
એ ખુદ કે એના પ્રધાનમંત્રી કહેતા ને, એના પ્રધાનમંત્રી કહેતા કે અમે રૂપિયો મોકલી છીએ તો નીચે 10 પૈસા પહોંચે છે.
પોતા જ કહેતા હતા ને 90 પૈસાના 10 પૈસા પહોંચે છે.
અત્યારે રૂપિયો મોકલે છે અને રૂપિયો પહોંચે છે.
હા, મોદીજી એમ કહે છે કે પહેલાં તો એવું કીધું હું તો ફકીર આદમી છું, મારી આગળ પાછળ કોઈ નથી.
ફકીર જ છે ને, ક્યાં છે કુટુંબ એને?
પછી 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 એવું કીધું કે આખો દેશ મારો પરિવાર છે, હું ફકીર નથી.
ફકીર જ છે ને, ક્યાં કોઈ છે એની પાછળ આગળ પાછળ બતાવો તમે. દેશ તો પરિવાર થાય ને, તમે મારા પરિવારમાં જ આવો ને. દેશ પરિવારમાં એટલે પરિવાર, એ પોતાનો દેશ માને છે, પોતાનું ઘર માને છે, એટલે પરિવાર કહી શકે છે. કે ભાજપનો ખેસ પહેરીને જે બેન વિરોધ કરતા એ બેન આજે થમ્સઅપ પીતા હતા ભાજપ કાર્યાલયની અંદર.
જેમ નામ નામ
નામ ના અપાય મારાથી સાહેબ,
તમે જાગૃત વ્યક્તિ છો
એટલે જ નામ ના આપ્યા. સમજો મેં કેમ શબ્દોનો કેમ ઉપયોગ કર્યો મેં કે
તો ચતુર કહેવાય, જાગૃત તો ચતુર પણ છો તમે. આ ક્ષત્રિય સમાજના વિરોધથી ભાજપને કઈ અસર થશે? એમના મત તૂટશે?
નહીં લાગે, નહીં લાગે. કોઈ ભાજપમાં કોઈ ફરક પડવાનો નહીં. 26 26 ગુજરાતની અંદર આવશે અને 400 પ્લસ થશે સાહેબ.
વિપક્ષમાં કોણ?
કોંગ્રેસ આપ ગમે તે ગણો તમે, મજબૂત નથી, મજબૂત નથી, મજબૂત નથી.
એટલે મજબૂત વિપક્ષ પણની ભૂમિકામાં નથી, એટલે વિપક્ષ મજબૂત હોવો જોઈએ તમારી મત.
મજબૂત હોવો જોઈએ પણ મજબૂત થાય એવો નથી બીજેપીની સરકારની અંદર.
કેમ એવું લાગે છે મજબૂત નહીં થાય એવું?
નહીં થાય ને, કારણ કે પોતપોતાના ટાંટિયા ખેંચવામાંથી ઊંચા નથી આવતા, કેવી રીતે થવાના છે મને બતાવો. તમે તમારા ઘરના તમે ચાર માણસ હો, ત્રણ ચારમાંથી ત્રણ તમારા ટાંટિયા ખેંચતા હોય તો કઈ રીતે તમારી પાસે આવવાના છે કોઈ?
જી, શું નામ તમારું?
મહેશભાઈ, મહેશભાઈ.
મહેશભાઈ, શું કહેવું છે, આ વખતે ભાજપ આવી જોઈએ?
ભાજપ આવશે, 100% આવશે અને 400 પાર આવશે.
400 પાર?
હા, 400 પાર આવશે.
હા, કેમ તમને એવું લાગે 400 પાર જ આવી જોઈએ?
હિન્દુત્વના મુદ્દા ઉપર અને દેશની અંદર ઘણા બધા કામ કરેલા છે મોદી સાહેબના. 10 વર્ષની અંદર તમે જોઈ લ્યો, અત્યારે 10 વર્ષના શાસનની અંદર મોદી સાહેબે જે કામ કર્યા છે એના ઉપરથી
એટલે શું કામ કરે તમારા મતે? શું કામ કરે?
કામ ઘણા બધા કર્યા છે. તમે કહો ને, જો સીઆરએ આ બધા કામ કરેલા જ છે ને મોદી સાહેબે. અત્યારે તમે શું નથી કર્યા? તમે કહો અત્યારે ઘણું તમે દેશનો વિકાસ કર્યો છે.
પણ શું કર્યું છે હું એ કહું છું. હા, વિકાસમાં શું કર્યું?
વિકાસમાં તમે રોડ, રસ્તા, પાણી સુવિધા બધી આપી છે. નાના નાના ગામડામાં તમે જાઓ અત્યારે, જ્યાં કોઈ દિવસ પાણીને જોયું નહોતું ત્યાં સુધી પાણી પહોંચ્યા છે, રસ્તા પહોંચ્યા છે. ગામડામાં અત્યારે આવો, આયુર્વેદિક દવાઓ બધી વસ્તુ તમે આવો ગામડામાં તમે જોવા, અહીંયા સિટીની અંદર તો છે જ, પણ ગામડામાં આવો, જ્યાં પાણી નહોતું મળતું એ લોકોને પાણી પહોંચ્યા છે ઘરે. દવા તમને આજે 5 લાખનો વીમો, આરોગ્ય ખાતામાં તમને 5-5 લાખ રૂપિયાના મદદ કરે છે ડાયરેક્ટલી. તમારા ઘરે હોય કે ન હોય પૈસા, કોઈ પણ બીમાર થયું હોય તો સીધે સીધે તમને અત્યારે આપી દે છે સીધું. તમારી પાસે કોઈ જરૂર નથી, તમારી પાસે પ્રધાનમંત્રી કાર્ડ છે તો તમને સીધે સીધું ગમે એ હોસ્પિટલમાં અંદર તમને આપી દે છે દવા.
એ સુવિધા કઈ અત્યાર સુધી કોને કરી હતી? આ 108 પણ અત્યારે આપણી પાસે છે ગુજરાતની અંદર. ક્યારે કેવું હશે હતી ત્યારે આ 10 વર્ષની અંદર જ્યારે પીએમ બન્યા તે પછીના તમે કાર તો જુઓ, અત્યારે હિન્દુસ્તાનની અંદર કેટલું બધું થઈ ગયું છે.
એટલે 2014 પહેલાં કોંગ્રેસે કશું જ નથી કર્યું.
કશું જ નહોતું કર્યું, કાંઈ નહોતું કર્યું.
કર્યું જ નથી ને, કશું જ નથી.
એ ખુદ કે એના પ્રધાનમંત્રી કહેતા ને, એના પ્રધાનમંત્રી કહેતા કે અમે રૂપિયો મોકલી છીએ તો નીચે 10 પૈસા પહોંચે છે.
પોતા જ કહેતા હતા ને 90 પૈસાના 10 પૈસા પહોંચે છે.
અત્યારે રૂપિયો મોકલે છે અને રૂપિયો પહોંચે છે. ગામડામાં સરપંચોને એવી તાકાત આપી દીધી છે, ડાયરેક્ટલી સરપંચ કામ કરી શકે છે એવી સત્તા આપી છે.
એટલે મોદીજીના રાજમાં ક્યાંય ભ્રષ્ટાચાર થતો જ નથી બસ.
નથી થતો ભ્રષ્ટાચાર, નામે 0-0 છે.
નથી થતું.
તો આ બધા ભાજપવાળા, સોરી, કોંગ્રેસવાળા, આમ આદમી પાર્ટીવાળા
એ તો જો
એ તો બધાને
બધા આરોપ
પાર્ટી છે, પાર્ટી છે, વિપક્ષનું કામ વિપક્ષ કરવાની છે,
પોલિટિક્સ રમી રહ્યા છે પોતાનું.
હા,
વિપક્ષનું કામ વિપક્ષ કરે છે. વિપક્ષ છે આજે, વિપક્ષની અંદર આજે હું એમ કહું કે વિપક્ષની અંદર બેઠા છે, વિપક્ષનું કામ વિપક્ષ કરે જ છે. અત્યારે
વિપક્ષ તરીકે એ લોકો તો કામ નથી કરી શકતા, પણ એ લોકો વિપક્ષ તરીકે પણ કામ નથી કરી શકતા.
આ એમ
લોકોની જોડે આમ જેને ખુલ્લેઆમ કહી બી નથી શકતા કે મેં આ નથી કર્યું, એ બી તાકાત એમના પાસે નથી રહી હવે વિપક્ષમાં તો.
કોની?
વિપક્ષની કોંગ્રેસ, આપ ગમે તે ગણો તમે, મજબૂત નથી, મજબૂત નથી, મજબૂત નથી.
વિપક્ષમાં કોણ? એટલે મજબૂત વિપક્ષ પણની ભૂમિકા નથી. એટલે વિપક્ષ મજબૂત હોવો જોઈએ તમારી મત.
મજબૂત હોવો જોઈએ પણ મજબૂત થાય એવો નથી બીજેપીની સરકારની અંદર.
કેમ એવું લાગે છે મજબૂત નહીં થાય એવું?
નહીં થાય ને, કારણ કે પોતપોતાના ટાંટિયા ખેંચવામાંથી ઊંચા નથી આવતા, કેવી રીતે થવાના છે મને બતાવો. તમે તમારા ઘરના તમે 4 માણસ હો, 3 4માંથી 3 તમારા ટાંટિયા ખેંચતા હોય તો કઈ રીતે તમારી પાસે આવવાના છે કોઈ? ના આવે, સીધી વસ્તુ છે યાર.
બરાબર.
પછી
એટલે તમને કેમ એવું લાગે છે આ લોકો અંદર અંદર ટાંટે ખેંચે છે?
એ વિરોધ પક્ષમાં ખેંચી રહ્યા છે, કારણ કે એમને પૂરો રૂપિયો મળતો નથી. હવે અત્યાર સુધી ખાધું છે 40 વર્ષથી, અત્યારે આ 10 વર્ષથી
પણ ગુજરાતમાં 30 વર્ષથી ભાજપની સરકાર.
હા, અને 30 વર્ષથી ભાજપની સરકાર છે. ભાજપે સારા કામ 30 વર્ષ પહેલાંય કર્યા હતા. 30 વર્ષ હતા ત્યારે ગુજરાતની અંદર સારામાં સારો વિકાસ થયેલો છે. મ્યુનિસિપાલિટીની અંદર જુઓ તો સારામાં સારા વિકાસ થયેલા છે. મ્યુનિસિપાલિટીના રોડ રસ્તા તમે જુઓ આજની તારીખમાં બી, ગટર લાઈનો જુઓ, વરસાદ વધારે ભરે તો જ પાણી ભરાય છે, બાકી ક્યાંય પાણી ભરાતા નથી. આ ક્યારે છે કે જ્યારે 10-30 વર્ષથી સરકાર, 20 વર્ષથી ગુજરાતમાં કોર્પોરેશન છે, એ પછીની પાછી અમદાવાદ ભાજપ સરકાર છે ગુજરાતની અંદર, એના લીધે છે આ વસ્તુ. અને આ જ વસ્તુ આજથી 5 વર્ષ પછી તમે જોજો ઓલ ઓવર ઇન્ડિયાની અંદર બનશે આ વસ્તુ. એટલા માટે ભાજપ આવવાની છે અને 400 પ્લસ હશે, એમાંય કોઈ શંકાને સ્થાન નથી આની અંદર.
હા, મોદીજી એમ કહે છે કે પહેલાં તો એવું કીધું હું તો ફકીર આદમી છું, મારી આગળ પાછળ કોઈ નથી.
ફકીર જ છે ને, ક્યાં છે કુટુંબ એને?
પછી પછી હા, પછી પછી એવું કીધું કે આખો દેશ મારો પરિવાર છે, હું ફકીર નથી.
ફકીર જ છે ને, ક્યાં કોઈ છે એની પાછળ આગળ પાછળ બતાવો તમે.
પરિવાર તો
દેશ તો પરિવાર થાય ને, તમે મારા પરિવારમાં જ આવો ને, દેશ પરિવારમાં એટલે પરિવાર, એ પોતાનો દેશ માને છે, પોતાનું ઘર માને છે, એટલે પરિવાર કહી શકે છે. સમજો, કેમ આજ સુધી 40 વર્ષથી કોંગ્રેસ સરકારથી કેમ કોઈ દિવસ મારો પરિવાર કીધું નથી એણે? બતાવો તો મને આજ સુધીના મુદ્દામાં કયા દિવસે એને કીધું કે મારો પરિવાર છે આ? આજ સુધી કોઈ જગ્યાએ કહી શક્યા છે પરિવાર છે?
આટલી જંગી સભા કોઈ જગ્યાએ દેખાવામાં આવી છે એમની આજની સુધીમાં? આજથી 10 વર્ષ પહેલાં પણ આવી સભા નથી આવી છે.
પણ એમ કહે છે કે ભાજપ વાળા પાસે તો ભ્રષ્ટાચારના રૂપિયા છે, ઇલેક્ટોરલ બોન્ડના રૂપિયા છે, એટલે એ બધી જંગી સભાઓ કરો, અમારી જોડે કશું નથી એવું ભ્રષ્ટાચારનું, એવું કહે છે કોંગ્રેસ.
પણ અત્યાર સુધી તમે હવે તમારે ત્યાં બૂચ વાગી ગયું એટલે અત્યાર સુધી નહોતું, બધું એમની પાસે હતું, પણ અત્યારે ભાજપવાળા એમને ત્યાં બૂચવાને સીલ મારી દીધા એટલે આ તકલીફ પડી છે એમને.
કેવી રીતે બૂચ મારી દીધું કોંગ્રેસ?
આ કેમ મારી દીધા ને? એમને ખોટા કામ કર્યા હતા એટલે સીબીઆઈને લાવીને એમને અંદર ઘલાઈ દીધા, ખાતા એમને સીલ કરી દીધા.
પણ આ બધી પાર્ટીઓ એમ કહે છે,
શેના માટે ખાતા સીલ કર્યા? એમણે ખોટું કામ કર્યું એટલે સીલ કર્યા છે.
આ બધી પાર્ટી એમ કહે છે કે સીબીઆઈનો દુરુપયોગ કરીને અમારા નેતાઓને ધમકાવે છે, પછી એમનામાં લઈ જ લે છે, પછી એમનામાં જ્યારે આવી જાય એટલે સીબીઆઈ ક્લીન ચીટ આપી દે છે.
એવું ક્લીન ચીટ કેવી રીતે મળે તમને? તમે ચોરી કરી હોય ને તમે પકડાવો, પછી તમે કહો કે તમે ક્લીન ચીટ કેવી રીતે આપે?
કોને આપી?
બતાવો મને, કોણ આપે છે?
પણ હેમંત બિસ્વા શર્મા, હેમંત
પ્રૂફ દેખાડો તમે.
એ કોઈ પ્રૂફ બતાવે?
બિસ્વા શર્મા
એવા બિસ્વા શર્મા તો બધા ઘણા આવી ગયેલા છે.
જે કે તમારે કોણ?
એ નથી, હાઈકોર્ટ પણ નથી કહી શકતી આ વસ્તુનો તો ખુલાસો પાડી શકતી. આજે હાઈકોર્ટથી સુપ્રીમ કોર્ટ સુધી પણ કોઈ કહી શકે છે કે ભ્રષ્ટાચાર થયો છે ને એને અંદર ઘાલી દીધો? બધા નેતાને ઘાલે છે, કોણ નથી કહેતા કોઈ નથી. આપ વાળાને ઘાલે, ભાજપના બી ઘણા નેતાઓ અંદર છે. બતાવો તમે કોઈ મીડિયમ બતાવે આજ સુધી? બતાવો મને. ખોટું કરે છે બધા પકડાય છે. પછી ભાજપ હોય, કોંગ્રેસ હોય કે તમે હોય કે હું હોય, ગમે તે ખોટું કરશે એને ગાલી દેશે.
અચ્છા, કેજરીવાલ અત્યારે જેલમાં છે, એને શું ખોટું કર્યું તમારી દ્રષ્ટિએ શું લાગે?
ખોટું જ કરવી છે ને. તમે જુઓ ને, આ ગોવાની જોઈ નહીં તમે, જે લીકર પોલિસીની અંદર ખોટા કામ કરેલા છે, એમાં તો ગોવાની અંદર રૂપિયા ઢગલો કર્યા છે એણે. એ આખું એમના રેકોર્ડ છે એમની પાસે. તારે એમને ઘાલ્યા, તમને મને કેમ કોઈને ઘાલ્યું નથી આજ સુધી? તમે ખોટું કર્યું તમને ઘાલે, મેં ખોટું મેં કર્યું, એમને કર્યું છે એટલે મેં ઘાલ્યા છે. કેમ આજ સુધી સરકારે કોઈ ઘાલ્યા નથી કોઈને? કેમ રસ્તા માણસને કોઈ ઘાલતું નથી અંદર? સમજો, આ રિક્ષાવાળો જે અથડાય તો એને ઘાલે, ગુનો થાય તો એમને કોઈ રિક્ષાવાળાને ઘાલી દે છે અંદર આજ સુધી? એમ કહેવા માંગીએ સાહેબ.
કેજરીવાલ એમ કહેશે કે મેં તો કંઈ ભ્રષ્ટાચાર નથી કર્યો, આ તો ભાજપવાળા મને ફસાવે છે, આવું બધું કેજરીવાલનું કહેવું છે ભાઈ.
એટલે ભાઈ વિરોધ પક્ષ છે એટલે બધું કહેવાના છે એ લોકો. આજે ચોરી કરી તો હું કહેવાનો મેં ચોરી કરી છે? જાહેરમાં કહેવાનો હું ચોરી કરી એવું? તમે કહો, તમે તમારા ખિસ્સામાંથી 100 રૂપિયા કાઢીને પછી તમે જાહેરમાં પૂછો હું કઈ કે ચોરી કરી છે? કોઈ કહેતું નથી આ સમાજમાં.
કેજરીવાલ જેલમાંથી સરકાર ચલાવે છે, શું કહેવું છે આ બાબતે?
એમાં આપણે કહેવાય નહીં, કારણ કે સરકારે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે ના પાડી દીધી કે એ વિશે કોઈ કોમેન્ટ કરવી નહીં.
જાગૃત નાગરિક છે ભાઈ, બધું ધ્યાન રાખે છે આ વ્યક્તિ. શું નામ તમારું કીધું? સોરી.
કલ્પેશભાઈ જસવંતલાલ પટેલ, અમદાવાદ, દ્વારકા અજવારે કાચા પટેલના પ્રમુખ અને છેલ્લા 12 વર્ષથી પ્રમુખ તરીકે છું.
હા, પરસોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે, ક્ષત્રિય જે ક્ષત્રિય આગેવાનો છે એમના દ્વારા.
જો એમણે પોતાની માફી તો માગી લીધી છે, દિલથી માગી, જાહેરમાં માગી, બધી રીતે માગી લીધી, બરોબર છે. હવે ક્ષત્રિય સમાજે છે ને હવે એમને માફ કરવા જોઈએ. માફ એટલા માટે કરવા જોઈએ, બેન દીકરીઓ માટે એમનો ગુનો છે બરાબર આપણે માનીએ છીએ, માફ એટલા માટે કરવા જોઈએ કે આપણો વિકાસ માટે આ કામ કરવાનું છે. હવે જે ભૂલ થઈ ગયેલી છે મેં સ્વીકાર લીધેલી છે, જાહેરની અંદર સ્વીકારે છે, પર્સનલ બી સ્વીકારે છે, તો પછી એને માફ કરી દેવું જોઈએ.
એમને એવું કહે છે કે આ વખતની ચૂંટણીની અંદર અમે ભાજપને મતલબ પડકાર આપીશું, ભાજપનો વિરોધ કરીશું, એમના મત તોડાવીશું, એવું પણ કહે છે.
એ કહે છે એની અંદર આજે રૂપાલા સાહેબનું સ્ટેટમેન્ટ બહુ સરસ આપ્યું છે.
કારણ
રામ મંદિરની અંદર જ્યારે લંકેશને હરાવવા માટે ગયા હતા ત્યારે રામ ભગવાને એમના પોતાની અયોધ્યાની સેનાનો ઉપયોગ કર્યો નહોતો, કારણ કે એમણે વાનર સેનાનો ઉપયોગ કર્યો હતો. તો આજે ક્ષત્રિય સાહેબે, આપણે રૂપાલા સાહેબે આ સ્ટેટમેન્ટ સૌ સારામાં સારું આપેલું છે કે ભલે મારો સમાજ અત્યારે ક્ષત્રિય સમાજ મારી વિરોધ છે, પણ આ દીધો કાલ મારી સાથે આવશે, પણ અત્યારે મારો વિરોધમાં છે તો કદાચ મને વોટ નહીં આપે, પણ મને બીજો જે વાનર સેના જે બીજા છે એ લોકો તો મને વોટ આપીને મને આગળ જીતાડશે ને.
આ ક્ષત્રિય સમાજના વિરોધથી ભાજપને કઈ અસર થશે? એમના મત તૂટશે?
નહીં લાગે, નહીં લાગે, કોઈ ભાજપમાં કોઈ ફરક પડવાનો નહીં. 26 26 ગુજરાતની અંદર આવશે અને 400 પ્લસ થશે સાહેબ.
આજે ક્ષત્રિય જે અત્યારે ધમપછાડા કરે છે બાબત,
એ બધા એક રાજકીય રૂપ આપવામાં આવેલું છે. આની અંદર ઘણા મોટા નાના મોટા માથા હશે અંદર, એ કોઈને કોઈ બહાર પાડતું નથી. તમે મીડિયાવાળા બી જાણો છો કે આની અંદર કોણ છે, કેવી રીતે છે, પણ તમે બહાર નથી પાડી શકતા. એ રીતે જાહેર વ્યક્તિમાં કોઈ બોલી નથી શકવાનું. આની અંદર ઘણા મોટાના હાથે હશે, વિરોધ પક્ષના હશે, ક્ષત્રિય સમાજના આગેવાનોના હશે, રાજકીય રમત હશે, બધાના હોય આની અંદર આગળ પાછા.
એટલે ક્ષત્રિય સમાજની જે મહિલાઓ છે અત્યારે એ પણ બહાર નીકળી રહી,
એ આજની તારીખમાં તમે મીડિયામાં જોઈ લો છો કે બેઠા બેઠા ભાજપનો ખેસ પહેરીને સોડા પીવે છે. જોઈ લો તમે, આજની મીડિયા તમારી બતાવી રહી છે કે ભાજપનો ખેસ પહેરીને જે બેન વિરોધ કરતા એ બેન આજે થમ્સઅપ પીતા હતા ભાજપ કાર્યાલયની અંદર.
જેમ નામ નામ
નામ ના અપાય મારાથી સાહેબ,
તમે જાગૃત વ્યક્તિ છો
એટલે જ નામ ના આપ્યા. સમજો મેં કેમ શબ્દોનો કેમ ઉપયોગ કર્યો મેં, કે મેં કેમ શબ્દ ઉપયોગ કર્યો તમને કે એ વ્યક્તિનું નામ ના અપાય.
તો ચતુર કહેવાય, જાગૃત તો ચતુર પણ છો તમે.
મીડિયા તમને બતાવી રહી છે, તમે જોઈ લો. એ પોતે ભાજપનો ખેસ પહેરીને આજે થમ્સઅપ પી રહ્યા છે. એ પોતે દવાખાનામાં હતા ત્યારે અમે એવું પણ સ્ટેટમેન્ટ આપ્યું છે કે આ આપણો ક્ષત્રિય રાજકીય નથી, છતાંય ક્ષત્રિય લોકો કોંગ્રેસને વોટ આપવાનું એકવાર વાત કરી હતી તો એમનો વિરોધ પણ હતો આની બાબતથી.
અરે પદ્મિની બા વાળા જે કરીને છે, પદ્મિની બા વાળા એમ કે
આ પદ્મિની બા વાળાનો જ વિરોધ હતો કે રાજકીય રૂપ આને નથી આપવાનું, ફક્ત આપણે રૂપાલા સાહેબનો જ વિરોધ છે. પણ અત્યારે ક્ષત્રિય લોકો નહીં થાય.
પણ હવે તો ભાજપનો પણ વિરોધ થઈ ગયો એવું.
તમે સાહેબ 26 26 સીટ લઈને આવશે, આ જોઈ લો તો 26.
26 26. પણ ચૈતર વસાવા એમ કહે છે કે ભરૂચમાંથી હું જીતીશ, કારણ કે આદિવાસી બહુમતી મારી પાસે છે.
સાહેબ 5 લાખ વોટથી હારશે, લખી રાખજો વસાવા સાહેબ. 5 લાખ વોટથી હારશે વસાવા સાહેબ, લખી રાખજો તમે.
ચૈતર વસાવા
બોલો,
તો ડેડિયાપાડાથી વિધાનસભા જીત્યા છે ને યાર.
વિધાનસભા જીત્યા હતા, સપોર્ટથી જીતેલા છે, પૂછી લોજો એમને એ વખત બી.
આ વખતે તો કોંગ્રેસનો સપોર્ટ છે, પેલા તો એકલા હતા.
સપોર્ટ આ ભાઈ વખતે બીજેપીના સપોર્ટથી જીતેલા છે. તમે જુઓ તો ખરા અંદર ખાને, તમે જુઓ તો ખરા શું છે. અને એમને એમ નથી જીતાડ્યા એમના કાકાએ, એમને એમના કાકા હતા ને જે અત્યારે એમની સામે ઉભેલા છે, એમને સપોર્ટથી એમને જીતાડેલા છે એ વખત બી.
જી ધન્યવાદ. આ હતા આપણી સાથે અહીંયા વેજલપુરના સ્થાનિક લોકો. જોતા રહો Krantimarg, ઇન્કલાબ જિંદાબાદ.